જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે લંડન રીજન્સ પાર્કમાં આવ્યા છે. પીળા ફૂલ જોયા, પીળું વસ્ત્ર, પીળું કલર ભગવાન કૃષ્ણને પીળું પિતાંબર બહુ વાલું હતું. ભગવાન કૃષ્ણનો જો જન્મ થાય ત્યારે કથાઓમાં પણ પીળું પિતાંબર આપણે ધારણ કરી છે. બધા યલો ડ્રેસમાં, યલો સાડીમાં બધા ભાવિક ભક્તો આવતા હોય છે. પીળો કલર ભગવાનને, કૃષ્ણને બહુ પ્રિય હતો અને ભગવાન કૃષ્ણ પ્રેમા અવતાર. જીવનમાં બધું જ છોડજો સાહેબ, પણ જીવનમાં પ્રેમ ન છોડજો, કારણ કે પ્રેમ શબ્દ છે ને, પ્રેમમાં કોઈ જીતતું નથી, કોઈ હરતું નથી. જો જીતે છે તો બે જીતે છે, હરે છે તો બે હરે છે. એટલે પ્રેમ આ જગતનું મોટામાં મોટી દવા છે. મોટામાં મોટી દવા એ પ્રેમ છે. એ કૃષ્ણ આગળથી આપણે બધા જ લઈએ. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.